તો ખેડાના ગળતેશ્વરમાં નર્મદાની મુખ્ય કેનાલમાં ત્રણ યુવકો ડૂબ્યા હોવાની ઘટના સામે આવી છે. બે યુવાન ટીંબાના મુવાડા ગામના હોવાનું સામે આવ્યું છે. ગ્રામ પંચાયતમાં ચૂંટણીનો માહોલ શોકમય બની ગયો છે. સ્થાનિક તરવૈયાઓ અને તંત્ર દ્વારા શોધ શરૂ કરાઈ છે. વણાકબોરી થર્મલ પાવર સ્ટેશન પાસે ત્રણ યુવકો ડૂબ્યા. સરપંચ પદના બંને ઉમેદવારો પણ કેનાલ ઉપર પહોંચ્યા.
થોડી ઓળખાણ થાય છે કે ભાઈ ગામના બે છોકરા મિસિંગ છે અને એ કેનાલમાં છે એવું જણાઈ આવે છે. સાથે સાથે ત્રીજું પણ એક છોકરું છે, પણ એ કયા ગામનું છે, ખરેખર મારા ગામનું હોત તો કદાચ આખું ગામ અહીં ગાડી છે, દરેક વાલીઓએ પોતાના બાળકોની કેર લીધી છે, પણ ગામનું ત્રીજું છોકરું દેખાય આવતું નથી. છતાં પણ રાત સુધીમાં કદાચ ખબર પડે કે ગામનું છે કે બીજા કોઈ જગાનું છે, પણ એના મિત્ર મંડળમાં પણ તપાસ અત્યારે ચાલુ છે કે ભાઈ બીજા ગામના મિત્રો આવ્યા હોય અને લપસીને પડ્યા હોય. આવી ઘટના દુઃખદ બની છે. સમગ્ર ગામ મતદાનના પર્વને છોડી અને આ દુઃખદ ઘટનાની અંદર નર્મદા કેનાલની આગળ ચાલુ છે અને આજુબાજુના તરવૈયાનો પણ અમે કહ્યું છે કે ભાઈ તમે બોલાવવાના પ્રયત્નો કર્યા છે, એ લોકો આવ્યા જ છે, ચાલુ વન વે છે.
ગળતેશ્વર તાલુકાના મુખ્ય મથક નજીક આવેલા વણાકબોરી થર્મલ પાવર સ્ટેશન નજીકથી વહેતી જે નર્મદા મુખ્ય કેનાલ છે ત્યાં આગળ આજે ખૂબ જ દુઃખદ દુર્ઘટના ઘટી છે. ત્રણ જેટલા જે બાળકો છે તે અહીંયા ગાડી નાહવા આવ્યા હતા અને તે અહીંથી પાણીમાં ગરકાવ થયા હોય તે રીતના દ્રશ્યો સામે બેઠેલા કેટલાક લોકોએ જોયો હતો અને ત્રણે ત્રણ જે યુવકો છે તે આ જે કેનાલ છે તેની અંદર ગરકાવ થયા છે. સમગ્ર મામલો ભર બપોરે બાર કલાકે પ્રકાશમાં આવ્યો હતો અને ત્યારબાદ એક તરફ ટીંબાના મુવાડામાં આ ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે તેની વચ્ચે જ આ આઘાતજનક સમાચારો સાંભળતા જે સરપંચ પદના જે કટ્ટર કહી શકાય તેવા જે બંને હરીફ છે તેવા રિપલ પટેલ અને પ્રકાશ પટેલ બંને ઘટના સ્થળે ચૂંટણી છોડી દોડી આવ્યા છે. ગ્રામજનો પણ મોટી સંખ્યામાં અત્યારે આ કેનાલ ઉપર આવી પહોંચ્યા છે અને તેમના દ્વારા પણ આ જે યુવકો છે તેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. અત્યારે જે સામાન્ય જે માહિતી મળી રહી છે તે મુજબ અત્યારે જે આ બંને બાળકો છે તે ટીંબાના મુવાડાના જે બે બાળકો છે તે હોવાનું માનવામાં આવી રહ્યું છે અને અન્ય એક બાળક છે તે કહી શકાય કે નજીકના એક ગામનું હોવાનું સામે આવી રહ્યું છે. ત્યારે હવે તરવૈયાઓ દ્વારા આ તમામ મૃતદેહોની શોધખોળ હાથ ધરવામાં આવી છે. સંદીપ રાજપૂત સાથે Gujarat First થર્મલ.